એને બાથ ફેરવી છે એને. જો પોસો પોસા પાહે પાહે હુરાવ આમ લો. હાલો લો હાલો
લે પાસે હું છે હા,
બસ પાહે લ્યો બસ. કેવડો કેવડો છે, આવડી આવડો છે ડુંગળીનો રોપ. એટલે હવે આપણે આ હોતન સોંપવાનો થશે ને બાકી આ લસણની કળીઓ આમ સોળીને પછી રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો ત્યારે આપણે નાહી ધોઈને હવે તૈયાર થઈ જશે. અને એમ કહેવાય કે ઘરકામ હોય આપણે, એટલે બધું ઘરકામ ને એવું કરવી ને અત્યારે શિયાળાનો દિવસ ઘડીક વારમાં જતો રહે. અને બા ને બધા ઘરે છે, પણ બધા આડાહળું નોખું નોખું થોડું ઘણું કામ કરતા હોય. અને ઢોર માલું હોય એટલે ઢોર માલું ને એવું બધું ધીમે ધીમે બધું ચાલુ હોય. કાં બપોરનું ટાણું થઈ જાય એટલે બપોરાની તૈયારી કરવી. તો બપોરામાં આપણે હજુ શાક રોટલી ને એવું બધું બનાવવાનું બાકી છે. બે શાક આજે બનાવવાના છે. એક શાક કમ્પ્લીટ થઈ ગયું છે અને બીજું શાક આપણે છે બનાવવાનું છે. પછી રોટલા બનાવવાના થશે એ આપણે ઘઉંના ને બાજરાના બે અલગ અલગ બનાવવાના થાય. અને હવે એમ કહેવાય કે ધીમે ધીમે ઠંડી પણ બહુ વધતી જાય છે. અગાશી માથે આપણે પક્ષીઓ માટે ઘઉં નાખેલા છે અને આ બાજુ આપણે માંડવી છે ને, આમાં બહુ ધૂળ ને કાંકરી ને એવું બધું હતું એટલે આપણે માંડવી આ આટલી ધોવાણ પછી આપણે અહીં હુકવી છે. એટલે આ નાના ખોખા છે, ગોગડા કહેવાય, અને કાંઈક દાણા છે. એટલે આ બધું હવે તો કકડું થવા માંડ્યું છે, પણ પવન આવે ને એટલે ઉપડી નાખી એટલે હાવ ચોખ્ખું થઈ જાય. ઉપણવી એટલે હાવે ચોખ્ખું થઈ જાય. જો ફોતરા બધા ઉડી જાય અને ખોખા ને એ બધું દાણા ને એવું બધું નીચે પડે. પહેલા અરે હોતી છો એટલે દાંત આવે છે. હે શિવાની ને ભૈલા અરે હું છે ને એટલે નકર હમણાં એટલા ફોન કરતી હતી ને રોતી હતી, પછી ભૈલા પાસે હું રહી ને એટલે સાની રહી ગઈ. પાસે હું જ આવે. હા જો કેટલી રાજી થઈ ગઈ. પણ અમને બીક લાગે કે ભૈલા નહીં ક્યાંક બાસકો ભરી લે નહીં, પણ જરાય બાસકો નથી ભરતી, પણ એને પાસે હું તું ખાલી એને એમ કે હું ભૈલા હારે હુતી એમ. એને બાથ ફેરવી છે એને. જો પોસો પોસા પાહે પાહે હુરાવ આમ લો. હાલો લો હાલો બસ પાહે લ્યો બસ પાહે હું તો પહેલા દીકરા જા પહેલો આઈ કોઈ ફરી ગયો છે.
લે પાસે હું છે હા, આમ રાખ ફૈલા. હા ફૈલા આમ જો બેન બેન ભાઈને જો
બે ભાઈ બોન જો બેન હામું જોવો, બેન હામું જોવો તમે. પહેલા પહેલા તડકે હું રહ્યો છે ને, અને શિવાની બેન નકર ખાટલા ફરતે ફરતે રોતા હતા, કેમ કે અમને પહેલા પાસે અમે આવવા નથી દેતા એને, પણ બેન ને પાસે ખાલી હું હતું. પછી હું રાઈ દીધા એટલે જો દાંત કાઢે.
એટલે દીકરાને હુવાઈ દીધી ભાઈ પાસે કા
બધા ફોન વી જાય ને બા કેટલા ફોન કરતી હતી નકર. જો કેવા બે ભાઈ બોન હુતા હે. શિવાની ને તડકો ને એના ભૈલા ને તડકો આવે બે ને. શિવાની ને રાજન રેડ થઈ ગયો આમ જો તો તેડી લીધો ને એટલે રોવાનું શરૂ કર્યું. તો ના હુરાઈ દે. ક્યાં ક્યાં ભૈલા ને હુરાવે તું કે ક્યાં ભૈલા ને હુરાવે?
આ હાથે હુરાઈ દો.
ના હુરાઈ દે. લ્યો હુરાઈ દો બા લ્યો.
આમ તો આમ તો મોજા ખંભે કેવી
કાઢ લો મોજા, લ્યો બસ, આલો બસ. પહેલા બાએ તેડ લીધો છે ને એટલે બેને રોવાનું ચાલુ કરી દીધું છે. નહીં હમણાં ભૈલાન પાસે હુરાઈ દે હે હો.
હુરાઈ દો હો ભાઈ. હા લે હુરાઈ દો.
આમ જો તો કેવા ફોન કરે છે ઈ.
હા લ્યો.
લ્યો બસ, જો પાસે ભૈલાન હુરાઈ દીધો. હવે હવે રોકણ વી ગયો. આમ જો તો ભૈલાન હુરાઈ દીધો પાસે. હા જમ્પ લઈ લઈશે, નકર ભૈલાને મોજું નહીં કાઢવું. લઈ કાઢ દઉં, લાવો લ્યો બસ. હાલો ભૈલાને પહેરાઈ દેવું છે મોજું. ને બે પગમાં જ કાઢ લીધા. લ્યો
હવે સીધા પગ રાખ ભાઈ ને.
જો ભાઈ તાર સામું જોવે જો.
જો ભાઈ તાર કર ફર્યો જો તો. છે ને ભાઈ.
આય આય જો આય જો ભાઈ જતા આમ જતા જતા ગંજો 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 જો કેવી જોઈ રહીશ.
ગંજો ગંજો જો.
હવ લે હજુ તો એ દાંત આવે.
કેતા ભૈલા
તૈયાર થઈ ગયો. હાલો મસ્તભાઈ નિશાળે જવા માટે તૈયાર થઈ ગયા છે. નહીં થઈ જાય ને તૈયાર? ખાઈ લીધું હતા ને. મસ્તભાઈને છે ને બાર વાગ્યે નિશાળ ઉખડે છે, એટલે સવારનું પડ્યું હોય દિવસને ખાવાનું હોય ને, પણ વસને ઉતાવળ જ હોય એટલે ને એક શાક તો બની ગયું છે, રોટલી ને એમ તો બધું પડ્યું જ હોય. હજી ને હમણાં હમણાં જ બનાવ્યું હોય, પણ પછી બપોર હાટું ને એમ આપણે બનાવવાનું છે. તે શેનું શાક ખાધું તે કઈ નહીં? હે બટેકાનું શાક.
બટેકા.
બટેકાનું શાક જ નથી બનાવ્યું. હા આમ તો સવારમાં બટેકા પણ હા બટેકા હોતા ને વઘાર્યા હતા, એટલે વંશભાઈ બટેકા વઘારેલા ખાધા છે.
વઘારેલા બટેકા.
અને હવે આપણે બીજું શાક ને એવું બધું બનાવવાનું છે, તો એની કાંઈક તૈયારી કરવી. તો હવે આપણે રસોડામાં આવતા રહીએ અને અત્યારે હવે બનાવવું છે સેવ ટમેટાનું શાક. એટલે આપણે ટમેટાને એવું તો સુધારીને કમ્પ્લીટ રાખ્યું છે અને સેવ પડી છે એટલે સેવ ટમેટાનું કરી નાખી. અને બાકી ગુવારનું શાક બનાવી નાખ્યું છે, પણ શિવાની પપ્પાને ને એના બધાને ગુવારનું શાક ભાવે ને અમને બધાને ગુવારનું ભાવે, એટલે એના માટે અલગથી સેવ ટમેટાનું બનાવવાનું છે. અને ગેસમાંથી આપણે એમ કહેવાય તેલ ગરમ મૂકી દીધું છે. તેલ આવી જાય ને પછી આપણે રાઈ જીરું ને એવું નાખીને પહેલાં ટમેટા નાખશું ને પછી ચટણી એવું બધું નાખીને આંધળ નાખીને પછી સેવ ટમેટાનું શાક થઈ જાય તૈયાર. તો આપણે હવે ફળિયામાં ચૂલો છે અને ઘઉંની રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે. ગેસમાંથી શાક બનાવ્યું અને રોટલી આપણે અહીંયા બહાર ચૂલે બનાવી છે. અને હવે તેમ કહેવાય કે શેતુરીનો સાયો આગો છે, પણ ધીમે ધીમે સાયો હવે આવતો જાય ટુકડો. અને અત્યારે હવે શિયાળામાં એમ કહેવાય કે સાયાની જરૂર ન પડે, તડકે મજા આવે. એટલે હવે આપણે અહીંયા રોટલી બનાવશું. એટલે ચૂલે ચૂલાની રોટલી એમ કહેવાય કે ખાવાની મજા આવે. ગેસમાંથી ઉતાવળ હોય તો ક્યારેક બનાવી નાખવી, નકર તો મોટા ભાગે આપણે ચૂલે જ બનાવવાની થાય. જો આવી બની જાય એટલે કમ્પ્લીટ દેખાય છે. અને હવે આટલી જ રોટલી આપણે ઘડવાની છે. તો હવે આપણે બપોરા પાણી થઈ ગયા છે અને અહીંયા શિવાનીના દાદી અને શિવાની બે રમે છે. અહીંયા જો શિવાની બેનનો બાજોઠ દીધો છે અને બાજોઠ બેન ઊંધો નાખી પાયો કાઢ નાખ્યો અને એમાં બેહીને રમે છે.
પાયો કાઢ નાખ્યો.
અહીંયા
એ બોલે રોવા માંડે, ખબર છે?
શું કામ રોવા મેડા?
એના પપ્પા પણ જાય.
એના પપ્પાને ઈ ફાળી કહેશે તો બોલાવ્યું ને રોવામાં રોવામાં ઉથરા હોતન આવી ગઈ.
ક્યાં છે પપ્પા? હા, રોમા એમ
એના પપ્પા છે ને સામે ફૂઈના ઓલા છે, ઈ ના ઠેઠ ફાળે છે.
શું ખાનતી છે?
શું ખાંડતી છે શિવાની? શું ખાંડશો તું? અવાજ આવે છે ને એટલે એને ગમે.
જોજો જોજો, તમે જોવું પડે.
ઈ પગ અવના નડે છે ને,
એને એને હાથે જાય ને માગો મૂકી. જોજો જોજો જોજો, એના નડે છે. આ આ નડે છે ને, આ આ નડે છે. આમ નાખ દે ને
ના રાખો છે, આમ ના નડે છે.
ના નડે છે મારા દીકરાનો પગ. જો બાપાનો પગ નડે છે.
બસ એમ ખાંડવું છે ન્યા અને પગ નડે છે એવું થાય છે. અને એમ પગ રાખીને બેહવું નથી ગમતું.
જો જો જોજો, એની એવી જ રમત હોય.
શિવાની એવી રમત હોય તઈ. શિવાની પપ્પા શું જોવે?
ધનવેલ.
ધનવેલ.
ધન ધાજુ વધે.
તો ધનવેલ ઘરે રાખવી જ એમ.
પાણી આ હેઠી પડે, આપણે માળિયા ઉપર હતી ને હેઠી પડી ગઈ ને, તો હવે મેં કીધું થોડું પાણી ભરી વાળું.
હમ પાણી ભરી વાળો. ધનવેલ રાખવાથી ઘરનું ધન વધે છે એમ.
હા, ધન વધે કે ન વધે, બાકી સોફા તો વધે ને.
સોફા તો વધે, ધન વધશે ભાઈ, નહીં વધે? ધનવેલ છે તો વંશ કહેવાનું છે.
બધા એવું કહેતા હોય.
હા, આપણને તો કઈ ખબર નથી કે ધનવેલ રાખવાથી ધન વધે છે, તો જ બધા કમાવાનું બંધ કરી દે અને ધનવેલ વાવવાનું શરૂ કરી દે, પૂરતો સમય એમાં આપે કે ધનવેલ સારી થઈ જાય.
વાળવાનું
પણ આ તો કહેવત છે અને આમ ગણે તો વેલ એમ થાય, વૃક્ષો હોય એટલે એમ કહેવાય કે શોભાઈ વધે. મૂક દીધી હોતન
ના ના, શું વાર લાગે? ના, છે ને કાંક હેઠી પસાડેલી છે, ગમે કાંક ઉતારવા સડેલી
માળીએ ચડાઈ દીધી. ઉતારવા નહીં, કાંઈક મીંદડું બીંદડું ગયું હોય ના કાંઈક ધક્કો લાગ્યો હોય ના, કોઈ ઉતારવા જ ના જ છેડું ના ઠેઠ.
એવું છે.
હા, તો છે ને પસાડી હોય.
હા, મૂકી દીધી ઉપાધિ.
હવે મૂક દીધી, વધશે ને ધન હવે.
અરે વધે વધે, બાકી ન વધે તો શોભા વધવાની જ છે.
હા, ઈ હાચી વાત છે.
ડેકોરેશન માટે
ડેકોરેશન માટે. અને ભૈલા મેં હવે તો ઘરમાં થોડો ખૂર આવીને રાખવાનો, કેમ કે હવે ઠંડી પણ પડવા મળી છે અને આપણે ઓસરીમાં ઠંડી પણ બહુ વાય છે. કેમ નહીં શિવાની ના પપ્પા?
બહુ આમ
ક્યાં જો કોટ મળી ગયો?
હવે નવો લેવો પડે એવું નથી લાગતું.
ના ના, જરી કઈ નવો લેવાનું એવું નથી લાગતું. મને બહુ ગમે છે તમારા કોટ.
તૂટી ગયો તો
તમારા કપડા મેચિંગ થાય છે અત્યારે.
તૂટી ગયો, નવો લેવો પડશે.
ના ના, જરી કઈ જરૂર નથી.
નથી
ટાઈટ તો તોય રોકાઈ જાય, એ તો બહારની ઉપર છલી સાંભળી જાય છે ખાલી.
આ છે ને ખાલી ઉપર આ જો આ તો જાડું કવર છે, ખાલી આ ઓલી ખોળ છે ને એ જ ખાલી વિખાઈ જાય. તો હવે આપણે પડા બાજુ આવતા રહ્યા છીએ ને હવે આપણે લસણ સોંપવાનું છે. પહેલાં આપણે થોડું ઘણું લસણ સોંપેલું જ છે, પણ બીજું હતું ને આપણે લસણ ને ડુંગળી ને એવું બધું કાંઈ સોંપવાનું છે, એટલે તારે આવતા રહ્યા છીએ પડામાં. આ બાજુ થોડા ઘણા કેરો ને એવું બધું રિપેર કર્યું છે બાઈએ. તો આ બાજુ આપણે કેરો તૈયાર કરવાનો છે ને ઓલું લસણ તો જો ઘણું ખરું મોટું થઈ ગયું છે, પણ હવે આટલા કેરામાં આપણે બીજું વાવવાનું થશે ને નવું. એટલે જો બા કળ્યું ને એવું બધું રેડી કરે છે. અને થેલીમાં છે ડુંગળીનો રોપ, એ કેવડો કેવડો છે, આવડી આવડો છે ડુંગળીનો રોપ. એટલે હવે આપણે આ હોતન સોંપવાનો થશે ને બાકી આ લસણની કળિયું આમ. તો આ બાજુ આપણે લસણ સોંપાઈ ગયું છે, એટલે આમાં બધી આપણે લસણ સોંપ્યું છે, એટલે પાટડીમાં તો એટલે થોડુંક ઓછું હતું એટલે થોડુંક વધી ગયું. અને આ બાજુ આપણે ડુંગળી સોંપી છે, એટલી ડુંગળી છે. અને હવે આમાં ખાડા કરીને જો મરચીનો રોપ છે ને, મરચીનો નહીં ટમેટાનો નહીં બા, ટમેટીનો રોપ છે, એટલે ટમેટીના છોડવા છે ને એ આમાં ખાડા કરીને હવે આ ટમેટીનો રોપ આ બાજુ નાખી દે એટલે આ બાજુ ટમેટા આવે અને અહીં ડુંગળી આવે. હા, હજુ તો થાય તોની વાત છે, પણ આપણે વાવી તો દેવી. આ બાજુ ડુંગળી, આ બાજુ ટમેટા અને આ બાજુ લસણ. અને આમાં થોડીક થોડોક હજી આગળ કેરો પડ્યો રહ્યો છે ને આપણે કોઈ મેથી ને ધાણા ને એવું બધું છાંટી દઈશું, એટલે થોડુંક બધું એમ કહેવાય કે ભજીયામાં નાખવાનું બધી વસ્તુ, કોથમરી મેથી ને એવું બધું, ડુંગળી બધું થોડી થોડી વસ્તુ થઈ જાય. અને હવે દી આથમી ગયો છે, હવે સુરજ દાદા દેખાતાય નથી, એટલે હવે બસ આ ટમેટાને છોડવા સોંપાઈ જાય ને પછી ઘરે જતા રહેવીને ઘરનું કામ આપણે રસોઈ બનાવવાનું ને એવું બધું છે તો એ ઘરે જઈને કરશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.